ખેડૂતો અને કામદારોના પડતર પ્રશ્નોને લઈ ઉપલેટામાં ગુજરાત કિસાન સભા તેમજ આંગણવાડી મહિલાઓ દ્વારા રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર આપી રાષ્ટ્રપતિ સમક્ષ રજૂઆત કરાઈ કાના હું કાનાબા ટીમ્પલ અને અમે બે દિવસની રાષ્ટ્રવ્યાપી હડતાલમાં જોડાયા છે તો મારે સરકારને કેવું છે કે અમે જે આંગણવાડીમાં કામ કરીએ છીએ એ દરેક કાર્યમાં અમે જોડાયા છીએ અમે બાળકોને આખા ભારતને કુપોષણમાંથી દૂર કરવાનું પાયાનું કામ કરીએ છીએ અ સ્ત્રીઓને પોષિત કરીએ છીએ જેથી કરીને બાળકો કુપોષણના ભોગ ન બને બાળ મૃત્યુ દર ઘટાડીએ છીએ ભાવિ માતાઓ તૈયાર કરીએ છીએ જેથી કરીને કુપોષિત બાળકોનો જન્મ ન થાય તો આવું સરસ રૂપાયાનું કામ કરીએ બાળકને પૂર્વ શિક્ષણ આપીએ છીએ અને આટલું પાયાનું કામ કોઈ પણ કામગીરી સરકારની હોય આરોગ્ય ખાતે અમે જોડાયેલા છે તો આરોગ્યની સેવાઓ પૂરી પાડીએ છીએ જો આટલી બધી સેવાઓ પૂરી પાડતા હોય તો પછી દેશના પટાવાળા કરતા પણ જો અમારો પગાર ઓછો હોય તો એ વ્યાજબી નથી એટલે સરકાર અમને લઘુત્તમ વેતન આપવું જોઈએ અમને કાયમી નોકરીમાં કરવા જોઈએ નહીં તો પછી અમે ઉગ્ર આંદોલન કરશું અને ચૂંટણીનો બહિષ્કાર કરશું અમે અમારા પરિવારજનો બધા જ બહિષ્કાર કરશું અને મોદી આ વિશે જલ્દીથી જલ્દી નિર્ણય કરે એવી અમારી આશા છે મારું નામ સમા સમાનીલોપર અમે બે દિવસની રાષ્ટ્રવ્યાપી હોટલમાં જોડાયેલા છીએ અમારી મુખ્ય માંગ છે કે અમને પહેલાં તો કાયમી કરો વીસ હજાર પગાર આપો હેલ્પરનેલ દસ હજાર અમને વીસ હજાર અને અમારી કાયમી માંગ એવી છે કે અમને છે ને કા રજીસ્ટર માં કામગીરી કરાવો ને કા મોબાઈલ ની કામગીરી કરાવો અને અમને છે ને જે ગ્રેચ્યુટી આપી છે ને એ હજી અમને મળી નથી ઘણા બેનો ને અને અમને કાયમી કરશે ને તો જ અમે છે ને આ કામગીરી આગળ કરશું જો નહીં કરવામાં આવે તો અમે આંગણવાડી ને તાળાઈ આપશું અને એક પણ પોષણ કામગીરી નહીં કરીએ પુરોતા વિસ્તરણ ની કામગીરી નહીં કરીએ અને ચૂંટણી નો બહિષ્કાર કરશું અમારા મમ્મી પપ્પા ને કહેશું અને અમારા કુટુંબજનો ને કહેશું ચૂંટણી નો બહિષ્કાર કરશું ને જો આ માંગણી સ્વીકારવામાં નહીં આવે ને તો અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું અને જો કેન્દ્ર સરકાર બે હજાર અઢારથી અમને કાંઈ આપે નહીં તો અમારું એને સાંભળવું પડે અમે પાયાની કામગીરી કરીએ છીએ મારું નામ ડાયાભાઈ ગજેરા સંયુક્ત કિસાન મોરચા ગુજરાતના સહકનિત તરીકે કાર્ય કરું છું આજે દિલ્હીની અંદર જે ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે સંયુક્ત કિસાન મોરચાના નેતૃત્વમાં તેમણે આહવાન કર્યું હતું કે તારીખ ના રોજ ગામડા બંધ અને ભારત બંધ અને ચકાજામ અમે રાજકોટ જિલ્લાના ઉપલેટમાં આજે ઉપલેટામાં કાર્યક્રમ કર્યો છે અને આ કાર્યક્રમ સરકાર સમક્ષ માંગ કરી છે કે સરકારે બે હજાર અમલવારી કરી નથી એ અમલવારી કરે ખેડૂતોને ટેકાના ભાવ માટેનો કાયદો બનાવે ખેડૂતોના કરજા નાબૂદ કરે ખેડૂતો અને ખેતમજૂરોને પેન્શન આપે વીજળીનું ખાનગીકરણ બંધ કરે અને ખેડૂતોના જે કહેવાતા અનેક પ્રાણ પ્રશ્નો છે એ બાબતે સરકાર ખેડૂતોને આપે સરકાર જે રીતે કોર્પોરેટ કંપની તરફી નીતિઓ બનાવી રહી છે તેને કારણે આજે આપઘાતનું પ્રમાણ વધી ગયું છે અને વધી જવા પાછળનું મુખ્ય કારણ છે એ ખેડૂતોને જે ટેકાના ભાવ મળવા જોઈએ સ્વામીનાથન સમિતિ જે ભલામણ કરી હતી અને એના ટેકાના ભાવ મળવા જોઈએ એની સરકાર અમલવારી કરતી નથી અને એ કૃષિ વિજ્ઞાનિક સ્વામીનાથનજીને આજે ભારત રત્નનો એવોર્ડ આપે છે ભારત રત્નનો એવોર્ડ આપ્યો એની અમને ખુશી છે પરંતુ સરકારે ભારત રત્નના જે એવોર્ડ જેને મેળવો છે એ સ્વામિનાથનની ભલામણનો અમલ કરે અને દેશની ખેડૂતોની હાલત સુધારવા માટે કામ કરે એ જ આજની અમારી માંગ છે આજે ઉપલેટામાં અમે આ ખેડૂતો અને શ્રમજીવીઓ અને કામદારોની અમે એક રેલી રાખી અને રેલી સ્વરૂપે અમે મામલતદાર શ્રીને આવેદન પત્ર આપ્યું અને વડાપ્રધાન સમક્ષ માંગ કરી છે કે તમે જે અમલવારી કરતા નથી એની તાત્કાલિક અમલવારી કરો અને ખેડૂતોને અને શ્રમિકો માટે કામ કરો એવી અમારી આજની માંગ છે. લોન પર ફોન 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો ફ્રીજ ટીવી વોશિંગ મશીન ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ આભા હોટલ નીચે પેટ્રોલ પંપ સામે ભુજ તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એમ્પ્લાયસીસ